બોલો કૃષ્ણ કનૈયા લાલ મારા પાલવડે વળગો આવે કાનુડો તારો નંદરાણી.
કી જય. મારા પાલવડે વળગો આવે કાનુડો તારો નંદરાણી.
મને ગોપલી કહીને બોલાવે કાનુડો તારો નંદરાણી.
મને ગોપલી કહીને બોલાવે કાનુડો તારો નંદરાણી.
પાણી લાજાવ ત્યારે પાછળ પાછળ આવે.
પાણી રાજાવ ત્યારે પાછળ પાછળ આવે.
છેડલો જાલીને મારી પાછળ પાછળ આવે.
છેડલો જાલીને મારી પાછળ પાછળ આવે.
હારે મને આગળ આવી અટકાવે કાનુડો તારો નંદરાણી.
મને આગળ આવીને અટકાવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગ્યો આવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગો આવે કાનુડો તારો નંદરાણી.
ગાગર ઉઠવું ત્યારે ઘડુલો સંતાડે.
ગાગર ઉઠવું ત્યારે ઘડુલો સંતાડે.
કાલા વાલા કરું ત્યારે અંગૂઠો બતાવે.
કાલા વાલા કરું ત્યારે અંગૂઠો બતાવે.
હારે મને પાણી છાંટી નવડાવે કાનુડો તારો નંદરાણી.
મને પાણી છાંટીને નવડાવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગ્યો આવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગો આવે કાનુડો તારો નંદરાણી.
મેળાવલો ત્યારે નેતરા તણાવે.
મેળાવલો ત્યારે નેતરા તણાવે.
માખણ ઉતારું ત્યારે મોરલી વગાડે.
માખણ ઉતારું ત્યારે મોરલી વગાડે.
હારે મારા માખણના માટલા ઉઘાડે કાનુડો તારો નંદરાણી.
મારા માખણના માટલા ઉઘાડે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગ્યો આવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગો આવે કાનુડો તારો નંદરાણી.
કિકિયારી કરી કાન બાળકો બોલાવે.
કિકિયારી કરી કાન બાળકો બોલાવે.
માખણના મટકા તેની પાસે લૂંટાવે.
માખણના મટકા.
તેની પાસે લૂંટાવે.
હારે મને લાકડી લઈ ધમકાવે કાનુડો તારો નંદરાણી.
મને લાકડી લઈ ધમકાવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગ્યો આવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગ્યો આવે કાનુડો તારો નંદરાણી.
મોટા માણસને હવે જાજુ શું કહીએ?
મોટા માણસને હવે જાજુ શું કહીએ?
આવા તોફાન હવે ક્યાં સુધી સહીએ?
આવા તોફાન હવે ક્યાં સુધી સહીએ?
હારે નંદ બાબાનું મુખ આડું આવે કાનુડો તારો નંદરાણી.
નંદ બાબાનું મુખ આડું આવે કાનુડો તારો નંદરાણી.
હવે કૌરવસો તો ઘરમાં પૂરી રાખશું.
હવે કૌરવસો તો ઘરમાં પૂરી રાખશું.
ચણિયો ને ચોડી તારા કાનને પહેરાવશું.
ચણિયો ને ચોરી તારા કાનને પહેરાવશું.
હારે ભલે ગોવિંદને ગોતવા તું આવે કાનુડો તારો નંદરાણી. ભલે
ગોવિંદને ગોતવા તું આવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગો આવે કાનુડો તારો નંદરાણી.
મારા પાલવડે વળગો આવે કાનુડો તારો નંદરાણી.
મને ગોપલી કહીને બોલાવે કાનુડો તારો નંદરાણી.
મને ગોપલી કહીને બોલાવે કાનુડો તારો નંદરાણી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.